તો નમસ્તે દોસ્તો, M Vishnu R YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે તમે હરણાવ નદીનો વ્યૂ જોઈ શકો છો. આ જસ્ટ આ નદી આવેલી છે ખેડબ્રહ્માના હરણાવ નદી, અને અત્યારે આટલું પાણી આવે છે, જોઈ શકો છો. રાત્રે પાણી છે અહીંયા સુધી થઈને જેલું છે, જે તમે જોઈ શકો છો. આ બાજુથી તમે આ બાજુથી વ્યૂ જોઈ શકો છો. હરણાવ નદીનું પાણી છે ત્યાં સુધી થઈને જે ગયેલું છે. આજુબાજુનો વ્યૂ તમે જોઈ શકો છો. અત્યારે આટલું પાણી જઈ રહ્યું છે. અત્યારનો હરણાવ નદીનો તમને લાઈવ હું વ્યૂ બતાવી રહ્યો છું. ને રાત્રે દ્રશ્ય કેવું હશે એ તમે જોઈ શકો છો. તો ગાઈસ, અત્યારે જે નીચેનો પુલ છે તે બ્લોક છે અને બાકી તો અત્યારે અહીં છેક અહીંયા સુધી થઈને પાણી ગયેલું છે. અહીંયા પણ જેટલું પણ વસ્તુ હતું, જે કોઈ પણ નાના મોટા ધંધાવાળા હતા તેમની જે લારીઓ મૂકેલી હતી એ બધી તણાઈ ગઈ છે. અત્યારે નીચેનો પુલ બંને સાઈડથી બ્લોક છે, કારણ કે નદીનું આજે વરસાદનો માહોલ છે તો અત્યારે પણ નદીનું આવકરો વધી શકે છે. બાકી તો છેક અહીંયા સુધી પાણી આવેલું છે અને જેટલા પણ ધંધાવાળા હતા અહીંયા આજુબાજુમાં તેમની વસ્તુઓ બધી તણાઈ ગઈ છે. બાકી તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આપણા નવા બ્લોગ વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણા સરસ મજાના બ્લોગ વિડીયો આવતા રહેશે નવા નવા. તો મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.